23 ડિસેમ્બર એટલે કે આજ 21 ડિસેમ્બર તો થઈ, 2 દિવસ બાદ હળવદમાં જે મોરબી ચોકડી પર સાંદીપની સ્કૂલ આવેલી છે, તો ત્યાં આગળ સાંદીપની મેગા ફેસ્ટનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે અહીંના જે શિક્ષક છે, આપણે થોડી તેઓ પાસેથી માહિતી લઈએ. સાહેબ, 23 તારીખનું આખું આયોજન છે, એને લઈને માહિતી આપજો.
સૌ પહેલાં તો ગુડ આફ્ટરનૂન મેહુલભાઈ. હળવદ સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ દ્વારા બાળકોની અંદર સુસુપ્ત રહેલી અવનવી શક્તિ અને એમની અલગ અલગ પ્રકારની સ્કિલને બહાર લાવવા માટે તારીખ 23 ડિસેમ્બર 2023 શનિવારના રોજ સવારે 9થી 5 દરમિયાન સાંદીપની મેગા ફિસ્ટ નામનું સરસ મજાનું એક આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર જો વધારે મેહુલભાઈ આપને વાત કરું તો નવનીત પબ્લિકેશન તેમજ બાલ ભારતી દ્વારા એક અદ્યતન એવા બુક સ્ટોલનું આયોજન કરેલું છે, જેના અંદર 1000થી વધારે ટાઇટલની બુકો ઉપલબ્ધ રહેશે. સેકન્ડ પોઈન્ટની વાત કરી તો આર્ટ એન્ડ ક્રાફ્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ અને અમારા શાળાના શિક્ષકો દ્વારા તૈયાર કરેલા 500થી વધારે કૃતિઓ, સરસ મજાની જે કૃતિઓ બનાવેલી છે, જે કૃતિ મહેમાન ખરીદી પણ શકશે. રેડવેર દ્વારા એક અલગ જ પ્રકારનું અમારી સ્કૂલ દ્વારા સરસ મજાનું એક બીજું પણ આયોજન છે, જે અંતર્ગત રેડવેર દ્વારા માટીમાંથી બનેલી અદ્ભુત વસ્તુઓ જેવી કે વોટર બોટલો, ડિઝાઇનર માટલાઓ, માટીના વાસણો તેમજ ડેકોરેટિવ વસ્તુઓ પણ ગોઠવવામાં આવેલી છે અને એની પણ આવનાર મહેમાનો તેમજ જે વાલીગણ ઉપસ્થિત હશે એ વસ્તુઓ ખરીદી પણ શકશે. Science, maths, technology and social awareness એટલે કે સમાજની અંદર જે જાગૃતિ લાવવાની અત્યારે ખાસ જરૂરિયાત છે, એના અંતર્ગત 100થી વધારે પ્રયોગો તથા પ્રોજેક્ટો અમારા ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા છે, જે પ્રોજેક્ટો નિહાળીને હળવદની આમ જનતા અને આવનાર મહેમાનો સરસ મજાનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન મેળવી શકશે અને પોતાના બાળકોને પણ સરસ મજાનું જ્ઞાન પીરસી શકશે. એક અલગ પ્રકારની જો વાત કરું મેહુલભાઈ, તો નાના બાળકોને આપણે કેમ ભૂલી શકીએ? વિજ્ઞાનની વાત આવી ગઈ, આર્ટ એન્ડ ક્રાફ્ટની વાત આવી ગઈ, બુક સ્ટોલની વાત આવી ગઈ, તો નાના ભૂલકાઓ જે મહેમાનોની સાથે આવેલા હશે એમને પણ ભૂલી ન શકાય. એટલે સરસ મજાનું સાંદીપની સ્કૂલ દ્વારા આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને આ આનંદ મેળાની અંદર અલગ અલગ પ્રકારની રાઇડ્સ તેમજ ગેમ્સનું અદ્ભુત આયોજન છે અને એની સાથે સાથે અમારા જ શાળાના બાળકો દ્વારા અલગ પ્રકારના જે મેળાની અંદર તમે ફૂડ સ્ટોલ જુઓ એવા વિવિધ પ્રકારના ફૂડ સ્ટોલનું આયોજન કરેલ છે અને જે નોમિનલ રેટ દ્વારા મહેમાનો તેમજ એમની સાથે આવેલા ભૂલકાઓ એ સરસ મજાની રેસીપીનો આનંદ માણી શકશે. બીજી વાત કરી તો આ ફૂડ સ્ટોલની અંદર ભાવ પણ અમે નોમિનલ રાખવાના છીએ, જેથી દરેક લોકોને પોસાય એવી વાત છે. બીજી વાત કે સતત આ અમારા સાંદીપની મેગા ફેસ્ટની અંદર અમારા જ શાળાના બાળકો દ્વારા મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા, એટલે કે સતત હળવું મ્યુઝિક પીરસવામાં આવશે, જેથી સરસ મજાનું સવારથી, એટલે કે 9 વાગ્યાથી શરૂ કરીને સાંજના 5 વાગ્યા સુધી આ સરસ મજાનું હળવદની આમ જનતા, આવનાર મહેમાનો તેમજ આજુબાજુની શાળાના તેમજ હળવદની ઘણી બધી શાળાઓની અંદર અમે આમંત્રણ પણ આપેલું છે, જેથી કરીને આ વન ડે અમારો જે સાંદીપની મેગા ફેસ્ટ છે એનો અદ્ભુત એવો આનંદ માણી શકશે. અને આ અમારો કાર્યક્રમ બધાના સાથ સહકારથી એક આખા હળવદ પંથકની અંદર આબેહૂબ અને અલૌકિક સાબિત થાય એવી અમને લોકોને આશા છે, જે માટેનું છેલ્લા 15એક દિવસથી આયોજન છે. એટલે સાંદીપનીના વતી, on behalf of Shri Sandipani English School, હળવદની આમ જનતા, વિદ્યાર્થીઓના વાલીગણ તેમજ બધા લોકોને શાળા વતી સાંદીપની મેગા ફિસ્ટ, એટલે કે તારીખ 23 ડિસેમ્બર 2023, સમય સવારના 9થી સાંજના 5 સુધી આ અમૂલ્ય એવા પોતાના સમયને ફાળવીને આ સરસ મજાના સાંદીપની મેગા ફિસ્ટની અંદર બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત રહેશો એવું આમંત્રણ પણ આપું છું. Thank you very much, have a nice day.
Sandipani English school ખાતે તારીખ 23 ડિસેમ્બર શનિવારના રોજ સાંદીપની મેગા ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વિજ્ઞાન મેળો, આનંદ મેળો અને એ સિવાય વિદ્યાર્થીઓ દ્વારા મ્યુઝિકલ બેન્ડ અને મ્યુઝિક ઇવેન્ટ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વાલીઓ બાળકો સાથે પધારવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. તદુપરાંત કોઈ પણ વિદ્યાર્થી માટે, કોઈ પણ શાળાના વિદ્યાર્થી માટે કે કોઈ પણ શાળાના અન્ય શિક્ષકગણ તથા સ્ટાફ માટે અને હળવદની જનતા માટે અમે એન્ટ્રી ફ્રી રાખેલી છે અને દરેકને આમંત્રિત કરીએ છીએ.